નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો અને દરરોજના આવા તાજા સમાચારની માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઠંડીને લઈને અંબાલાલ પટેલની આગાહી, ખેડૂતોને મળશે ઝીરો ટકા વ્યાજે લોન, સ્માર્ટ મીટર અંગે મોટી જાહેરાત, મોદી સરકારમાં મોંઘવારી વધી, રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, આજના સૌપ્રથમ તાજા સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટર અંગે મોટી જાહેરાત. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન આરટીઆઈ અંતર્ગત એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે. પીજીવીસીએલના ખંભાળિયા ડિવિઝનલ ઓફિસ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હાલ ફરજિયાત નથી અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ અંગે કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. કંપનીએ જણાવ્યું છે કે જો જૂના મીટર બરાબર કામ કરી રહ્યા હોય તો તેને બદલીને સ્માર્ટ મીટર લગાવવું જરૂરી નથી. કેન્દ્ર કે રાજ્ય સરકારની ગાઈડલાઇનમાં પણ જૂના અને ચાલુ મીટરોને બદલવાનો કોઈ પણ હુકમ નથી. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે ઝીરો ટકા વ્યાજે રૂપિયા પાસઠ હજારની લોન. ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. આ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબી જિલ્લાના અંદાજે બે લાખ પચીસ હજાર ખેડૂત સભાસદો માટે રૂપિયા તેરસો કરોડની જોગવાઈ કરીને હેક્ટર દીઠ બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજારનું ઝીરો ટકાએ એક વર્ષની મુદત માટે કૃષિ લોન આપવાનો નિર્ણય કરતા બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયા દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી છે. મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું છે. મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થઈ છાસઠથી સત્તાણું પ્રતિ લીટર થયું છે, જ્યારે ડીઝલ બાવનથી નેવું રૂપિયા પ્રતિ લીટર થયું છે અને સિલિન્ડર ચારસો દસથી મોંઘો થઈને રૂપિયા અગિયારસો ને ત્રણ પહોંચ્યો છે. ત્યારબાદ લોટની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ વીસથી વધીને ત્રણ પોઈન્ટ ચાલીસ પ્રતિ કિલો, કઠોળની વાત કરીએ તો રૂપિયા એંશીથી વધીને બસો દસ રૂપિયા પ્રતિ કિલો અને દૂધ ત્રણ પોઈન્ટ ત્રીસ રૂપિયાથી વધીને છાસઠ રૂપિયા પ્રતિ લીટર થયું છે. રાહુલ ગાંધીએ એમ પણ જણાવ્યું કે લોકોને મોદી સરકાર મોંઘી પડી છે. ત્યારબાદના અતિ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ એપ્રિલ મેમાં યોજાવાની શક્યતા. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હવે એપ્રિલ મે મહિના સુધી પાછળ ધકેલાઈ શકે છે. આ વિલંબનું મુખ્ય કારણ ચાલી રહેલું મતદાર યાદી સુધારણા, જેની આખરી યાદી ફેબ્રુઆરીમાં આવશે. બીજું કારણ રાજકીય છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ફેલાયેલા અસંતોષને લીધે સરકાર હાલમાં ચૂંટણી ટાળવા માંગે છે.
રેશન કાર્ડ અંગે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું કે રેશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયથી રેશન કાર્ડનો દુરુપયોગ રોકવાનો હેતુ છે. ઠંડીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં અઢારથી વીસ નવેમ્બર દરમિયાન તાપમાન સામાન્ય રહેશે. જોકે ડિસેમ્બરની શરૂઆતથી જ પવનો ફૂંકાશે અને ખાસ કરીને બાવીસ ડિસેમ્બર પછી કડક ઠંડીનો અનુભવ થશે. તેમણે જણાવ્યું કે લા નીનોની અસરને કારણે જાન્યુઆરીમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. ત્યારબાદ મિત્રો, આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ સરકારે એક ઝટકે દેવા માફ કર્યા હતા. જે હા મિત્રો, ખેડૂતોનું દેવું માફ કરો. જેમ મનમોહનસિંહ સરકારે બોતેર હજાર કરોડ રૂપિયાના ખેડૂતોના દેવા માફ કર્યા હતા, તેમજ ગુજરાતના ખેડૂતોના દેવા પણ પૂર્ણ માફ કરવા જોઈએ. પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરો. બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરવામાં આવી છે, પરંતુ દેશના બાકી રાજ્યોમાં પાક વીમા યોજના ચાલુ છે. તેથી ગુજરાતના ખેડૂતોની પણ માંગ છે કે ગુજરાતમાં પણ પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવામાં આવે. ત્યારબાદ ઉદ્યોગપતિઓને નહીં, હવે ખેડૂતોને ન્યાય આપો. ખેડૂતોને સીધી સહાય. કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજ વધુ છે, તેથી ટેકાના ભાવના માપદંડમાં રાહત આપવી જોઈએ અથવા તો દરેક ખેડૂતને રૂપિયા એક લાખ પાંત્રીસ હજારથી રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની સીધી સહાય તેમના બેંક ખાતામાં જમા કરવી જોઈએ. ત્યારબાદ અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ઉદ્યોગોના દેવા માફ કરતી વખતે સર્વે થતા નથી. જે હા મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાત સરકાર પર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના ઉદ્યોગપતિઓનું કરોડો રૂપિયાનું દેવું માફ કરવામાં આવે છે ત્યારે કોઈ પણ સર્વે થતા નથી અને જ્યારે ખેડૂતોને સહાય આપવાની વાત આવે છે તો શા માટે સર્વેનું નાટક કરવામાં આવે છે તે સમજાતું નથી. ગુજરાત સરકારે પંજાબ સરકારની માફક જ કોઈ પણ જાતના સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા પચાસ હજારની સહાય મળવી જોઈએ.